હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો હવાર હવારમાં જો મેં નાસ્તો કરી લીધો છે અને અત્યારમાં હાટુભાઈ તો
સીતાફળ તોડવા આવ્યા છે. જો એક સીતાફળ મળી ગયું છે.
હા.
ને જો અહીં બીજું સીતાફળ ગોતે છે.
વાહ વાહ, ચરો એક ઉપર પણ એ બહુ કાસું છે એવું લાગે છે. હા, લાગતું ને કાસું?
ને જો એક આવો ધબ્બો જરી ગયો છે.
જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
જો એક આઈ આઈ જો આઈ બે થઈ ગયા છે. જો આપણે બે સીતાફળ થઈ ગયા.
વાહ.
નજી બીજું ગોતે છે કાંઈ.
અત્યારમાં સીતાફળ પાડવા આવી જાય, પછી શું છે કે પાકી જાય તો ખાવા થાય આમ, એટલે એ મૂકી દેવાના ડબ્બામાં.
તમને લાગે કાલ પાકી જાય એમ?
કોમેન્ટ કરજો તો. હા, પાકી જાય એમ હોય તો.
હા, તો કોમેન્ટ કરજો પાકે તો.
જો સવારમાં નાસ્તો કરવા બેસી ગયા અમારા સાહેબને, એને રોટલો જોવે, રોટલો જોવે ને તમારે રોટલી ના ભાવતી તમને? આપણો વીડિયો તો.
આ કમા આ ઉભરે બેઠો હું.
હા, તો ઉબળક બેઠા હોય તો તમે ઉબળક બેહો તો તમે ઉબળક બેઠા, પણ તમને રોટલી ના ભાવતી નહીં ખબર છે મને. અત્યારમાં રોટલો કેમ? અમે તો સા ને રોટલી ખાઈ લીધો છે. અમારે તાનાભાઈ ખાઈ લીધો. તાના સા ખાઈ લીધો ને? સા દૂધ. હાલો, તો આજ તો અમારે જવાનું છે માંડવી કહેવા, બરોબર ને તાના? તારે ભણવા જવાનું છે આમ આમ કરીમાં. હા, નહીં ભણવા તો જવું પડે ને તો. આપણે હે ને બપોરે બપોરા કરી લીધા અને બપોરા કરીને પછી આપણે બીજી વાડી આવ્યા હતા. માંડવી હેટકી ચાલુ થઈ ગઈ. માંડવી ખેંચતા ને તો આપણે જોવા આવ્યા હતા. તો આ બે હારે આવ્યા મારા હારુભાઈ આમ છે. હવે પપૈયા છે તો એટલા બધા પપૈયા છે. તો હું તમને પપૈયા દેખાડું એમ. અહીંયા આ સુરતમાં હોય ને તો હે ને કોઈ મૂકે ને અહીંયા જનાવર ખાઈ જાય. જો પાકલ અરે ઉપર જો માથે આવે કઈ નક્કી ન હોય, કેટલા કેટલા છે જો પાકી ગયેલા. તો આપણે આજ કપા જોવા આવેલા છે જો. હા જો જયેશભાઈ બતાવે કપા કે જો વાંધો છે કે એમ કે છે. અમે આટો મારી ખેતર નહીં ફરતો. પપૈયા બહુ મસ્ત મસ્ત હતા, પાકી ગયેલા હતા ફૂલે ફૂલ. મને તો મન થઈ ગયું ખાવાનું, પણ હું કહું હવે મહેમાન થઈને ગયેલા હોય તો પછી પપૈયું તોડવું કેમ, એટલે પછી ને આપણે પપૈયું તોડ્યું નહીં અને સા પીને આટો મારવા નીકળી ગયા. તો આપણે ખેતરમાંથી તો વ્યાવેલા થઈ જાઓ, ઘરે હાથ પગ ધોઈ નાખ્યા છે અને નેરા થઈ ગયા ને અમારે મેડમ લાવેલા છે માંડવી. તો જોઈએ માંડવી ખૂટે છે. દેખો આજ માંડવી બફાની છે એટલે માંડવી ખૂટે છે. હા તાનાભાઈ રમે છે. હા તાનાભાઈ રમવાનો ટાઈમ મળે છો એમ? તો ઘર બનાવ્યું છે અરબલાનું, તો હું તો અહીંયા ઊભો.
કેમ ફાઇનલી ફેમિલી હાલો ને.
હાલો હાલો હો ભાઈ.
તારા મારી ઉપર.
હું
અરે આજે આપણે રેસ લગાડવાના છે કાનભાઈ ને હું. તો હાલ જોઈ કોણ જીતે એમ.
હા હા હાલો જોઈ લઈએ તો.
માર બાંધો છે.
હું
સારું નહીં કરતા.
વાહ.
ફાઇનલી આપણે તો આજ કપા જોવા જા, પપૈયાની વાડીએ જા, એક ભાઈ બધાને હે ને આપણે ડુંગળીની માંડવીમાં રા કપતા તેના જોવા જા આપણે કે રાપ હાલે છે કે નથી હાલતી એમ. તો ઘરે આવી ગયા પછી કહું, હાલો વિડીયો પૂરો કરીએ આપણે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.